બીજા સ્માર્ટ મીટર લાગવાથી તમને આટલો ફાયદો થશે ને આ અમારે કોઈ પ્રકારનો ફાયદો નથી જોતો ભાઈ અમારે સ્માર્ટ મીટર પણ નથી જોતો અમારે જે ચાલે છે બરાબર ચાલે છે કેમ કે પહેલા જૂના મીટરો ચકડીવાળા હતા એ બદલાયા પછી ડિજિટલ મીટર આવ્યા પછી પાછા નવા સ્માર્ટ મીટરો આવ્યા હવે પણ સ્માર્ટ મીટરના નામે અમારો એક પછી એક નામ દેવાનું પીજીબીસીએલ કંપની અને અન્ય કંપની ગુજરાતની જે પણ કામ કરતી હોય એ બંધ કરે આ છે ત્યારે પ્રશ્ન ઉભો થયો જેના કારણે હું ગામડાના ખેડૂતો મજૂરો કારીગરો

ત્યાં તમે બધું કરી શકો છો ઉદ્યોગોની અંદર બધું કરી શકો છો પણ જનતાને ગુમરાહ કરવાનો પ્રયત્ન ન કરો મહેરબાની કરી અને તમે આ જે વીજ મીટર છે એ જનતાને પણ મારી અપીલ છે વીજ કંપનીના ગ્રાહકોને પણ મારી અપીલ છે કે તમે કોઈ પણ ભોગે આ મીટર લગાવવા નહીં દેશો નહીં દેશો નહીં દેશો જેથી કરીને જો લગાવવા દેશો તો આવનારી પેઢી તમને ક્યારેય માફ નહીં કરે હું તમને મારી નમ્ર વિનંતી સાથે મારી અપીલ છે અને મિત્રો આ દેશની અંદર 80 કરોડ જેવા લોકો મફત અનાજની યોજના નીચે અનાજ લઈ અને પોતાનું જીવન હોય ને આપણે સ્માર્ટ બદલે સ્માર્ટ બદલે સ્માર્ટ સુવિધાઓ બદલે આપણે સ્માર્ટ મીટર લગાવવાની વાત છે કેટલા છે છે આ વાત જૂઠાણું છે આ વાત યોગ્ય નથી આના માટે લડત કરવી પડે તો લડત કરવા માટે પણ આવ સૌ લોકો મારી સાથે જોડાવા આપને હું વિનંતી કરું છું આપને અપીલ કરું છું આપણે આંદોલન પણ કરશું અને આવેદન પત્રો પણ આપશું પણ કોઈ પણ ભગે સ્માર્ટ મીટર ગુજરાતમાં નહીં લાગે લાગે કોઈ ગામડામાં નહીં લાગે કોઈ ખેડૂત ના ઘરે નહીં લાગે એવી આપ સૌને વિનંતી કરું